તો આજે બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણે આખી યુટ્યુબ ફેમિલીને. તો આપણે એક આજે નવી રેસીપી લઈને આવ્યા છે. તો આપણે છે ને આજે બનાવવાના છે સમોસા. તો આપણે જો અડધો કિલો બટેટા લઈ લીધા છે, આ 500 ગ્રામ છે. અને આમાં પાણી મૂકી દીધું છે કુકરમાં ગરમ થવા. પાણી ગરમ થઈ ગયું, આપણે બાફવા મૂકી દઈએ. કંઈ નાખવાનું નથી, બસ. હવે જો આપણા બટેટા બફાય છે અને આપણે ત્યાં સુધીમાં આ લીલા મરચાં છે ને આદુ છે, એને આપણે આ ખાંડણીમાં ખાંડવાનું છે ને અધકચરું ખાંડવાનું છે, બહુ વધારે નથી ખાંડવું, એટલે આપણે મિક્સરમાં નથી કરવું. આમ ખાંડણીમાં હમણાં દક્ષાને કહું ને તે ખાંડી નાખે. તો આના પહેલાં આપણે કટકા કરી નાખીએ.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો રોજ બારોબાર કરતા હોય ને તો જો ને માએ સમોસાનો પ્રોગ્રામનું બનાવ્યું છે. જો આપણે આદુ ને મરચાં ખાંડવા લઈ લીધા છે. બીજા ઘણા બધા તો આપણે સ્વાદમાં હાથના ચાખી લીધા છે, પણ આજે છે ને સમોસાનો સ્વાદ ચાખવાનો છે. હા, પ્રિયલ હે ને રમતી હતી. જય શ્રી કૃષ્ણ કર માર દીકરો, અહીંયા અહીં જય શ્રી કૃષ્ણ કે સમોસા બનાવે છે દાદી, આવી જજો. પછી હર હર મહાદેવ. તો જો હવે ખાંડવા માંડવું, અધ કચરા ખાંડવાના હે, બહુ નથી ખાંડવાના.
તો આપણે જો 500 ગ્રામ મેંદો લીધો છે. જો આ 500 ગ્રામ મેંદો આમાં ચારી નાખ્યો છે હવારાથી. ને હવે આપણે એમાં નાખીએ છે એક ચમચી જેટલા અજમા. અજમા આપણે આમ ચોરીને નાખી દેવાના. હવે આ એક ચમચી જેટલું જીરું છે. ને જો મીઠું, આ આપણે આવી ચમચી હોય ને એક ચમચી નાખી દઈએ એટલે હાલે. આપણે આમાં ઘીનું મોણ નાખવાનું છે. તો ઘીનું મોણ છે ને આમાં અટકરે આપણે નાખી દઈએ છે. 60-70 ગ્રામ જેટલું નાખવાનું હોય, અડધો કિલો લોટ છે ને એટલે. તો ગરમ કરી ને પછી જ નાખવાનું.
હવે આને આપણે મિક્સ કરી નાખીએ. મોણ ગરમ હોય તે તગી ન જાય એનું ધ્યાન રાખવાનું. જો આમાં મોણ મિક્સ થઈ ગયું છે. જો હવે આપણે આને લોટ બાંધી નાખવાનો છે. તો આમાં છે ને આપણે લોટ બાંધવા માટે પાણી ગરમ કરેલું છે ને પાણી છે ને જેમ જોઈએ એમ જ નાખવાનું, થોડું થોડું કરીને જ નાખવાનું. પાણી જો વધારે પડી જાય અને લોટ ઢીલો થઈ જાય તો સમોસા સારા ન બને, એટલા માટે આપણે લોટને જરાક કડક રાખવાનો છે અને જોતું જોતું પાણી નાખવાનું. તો આપણો લોટ બંધાઈ ગયો ને હવે આને સરખી રીતે ઢાંકી દઈએ. તો આ લોટને છે ને આપણે 10-15 મિનિટ, 15 મિનિટ આપણે છે ને પડ્યો રવા દઈએ ને તો મસાલો તૈયાર થઈ જાય. પછી આપણે આને બનાવીએ સમોસા. તો જો આપણે તેલ મૂકી દીધું છે, આપણે સમોસાનો મસાલો બનાવવો ને એટલે એના માટે તેલ મૂકી દીધું છે. હવે આમાં વટાણા બાફી લીધા છે, વટાણા થોડાક નાખવાના હોય એ બાફી લીધા છે, અધકચરા બાફીએ એટલે હાલે. ને આપણે છે ને તમારે ધાણા ખાતા હોય ને તો વધારે ન ખાય, અમારા છોકરા એકેય ધાણા નથી ખાતા, ન દક્ષા ખાય ન છોકરા ખાય, એટલે હું ધાણા છે ને થોડાક જ નાખું આ વઘારવામાં. આપણે નાખીએ જીરું. હવે એમાં આપણે વટાણા નાખીએ છે, વટાણા ફૂટે એટલે તેલ ઉડે નહીં એનું ધ્યાન રાખવાનું. આપણે પેલા વટાણા નાખી દઈએ. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ. હા, ધીમો ગેસ રાખવાનો. હવે આને પકાવી લઈએ. તો હવે આમાં હળદર નાખીએ આપણે 1 ચમચી. તીખું ખાતા હોય ને એ પ્રમાણે મરચાંનો ભૂકો, ધાણા જીરું, આ છે ગરમ મસાલા.
2 ચમચી નાખ્યો છે નાની. જો આપણે મીઠું નાખી દઈએ હો. જોઈએ એ પ્રમાણે નાખવાનું, ખારું ન થઈ જાય ધ્યાન રાખવાનું. પછી આપણે મસાલો ચાખી અને મીઠાનો ઉપયોગ કરી શકીએ. તો આ બટેટા છે ને એને આપણે છે ને આવી રીતના ભૂકો કરવાનો છે, સુધારવાના નથી, આમ અધકચરો. વટાણા પાકી ગયા છે મસાલો. હવે આપણે આમાં નાખી દઈએ બટેટા. તો જો આપણે ગળપણ હાટું છે ને આપણે થોડીક ખાંડ નાખીએ છે, જો આટલી. તમને ગળપણ ભાવતું હોય ને તો નાખજો, ન ભાવે ને તો નહીં નાખતા. ગળપણ ન ખાતા હોય તો નહીં નાખવાનું. ને એમાં આપણે આ અડધા લીંબુનો રસ નાખવાનો છે, ખાટું મીઠું જો કરવું હોય તો. હવે આને મિક્સ કરી નાખીએ. આ રીતે મસાલો બનાવીએ, મસ્ત થાય. તો હવે આપણે ગેસ ઠારી નાખીએ અને ધાણા ભાજી નાખી દઈએ. હવે મસાલો થઈ ગયો તૈયાર. જો આપણો મસાલો ઠંડો થવા માંડ્યો, 5 મિનિટ આપણે ઠંડો થવા દઈએ એટલે થોડોક ઠંડો થઈ જાય ને આપણો લોટ અસલ થઈ ગયો. જો હવે આને આપણે બાંધી દઈએ હરખો. જો આપણો લોટ અસલ થઈ ગયો. હવે આપણે રોટલીના લુવા કરીએ ને એમ આમ લુવા કરતું જવાનું. આમે કોરો લોટ સાટી મેંદાનો અને વણી નાખવાનું. આમ સેજે છે ને લાંબી કરવાની રોટલીને. પછી છે ને આને વચ્ચેથી આમ બે કટ કરી નાખવાના. પછી આને આપણે આ રીતના હાથમાં લેવાનું. પછી આ બધી કનારીએ પાણી લગાડી લેવાનું. જો આ પાણી છે, પાણી છે, આ પાણી બધી કનારી આમ લગાડી લેવાનું.
પછી આ ભાગને આમ વારવાનો, પછી આ ભાગને આમ વારવાનો. આ ખુલ્લું ન રહે એનું ધ્યાન રાખવું. પછી આને આવી રીતના ચોંટાડી દેવાનું. પછી આમાં 2 ચમચી મસાલો ભરી દેવાનો. બહુ ચાચો ન દબાવીને ભરો, આમ માપમાં ભરવાનો, 2 ચમચી હોય એટલે થઈ જાય. આ મસાલો ભરાઈ ગયો. હવે આપણે આમાં પાણી તો લગાડી દીધું હતું, હવે આપણે આને ચોંટાડી દેવાનું. આમ આ ભાગ ચોંટી ગયો. હવે સેજે આને આવી રીતના અહીંથી સેજે આમ ઘડી પાડી દેવાની. આ પાછળ ખુલ્લું ન રહે એ માટે એને ચોંટાડી દેવાનો આને. જો આ બની ગયું સમોસું. આપણા સમોસા બની ગયા અને છે ને એને પંખા નીચે રાખી દીધા. પંખા નીચે થોડીક વાર રાખી દઈએ ને, અડધી કલાક સુધી પંખા નીચે રાખવાના, એટલે ઠંડાઈ થઈ જાય ને આમ થોડોક એમાં સૂક લાગે ને પવન લાગે એટલે એ પછી તરાવવામાં સારા રહે. એટલે અડધી કલાક આપણે આમાં પંખા એ રાખી દેવાના છે, પછી તરીએ. તો જો આપણું તેલ થઈ ગયું છે. તેલને હાવ મીડિયમ જ રાખવાનું, વધારે નહીં કરવાનું. હવે આપણે એમાં ધીમે ધીમે મૂકી દઈએ આને. હવે આને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. હાવ ધીમા ગેસે, જો હાવ ગેસ ધીમો છે, ધીમા ગેસે આને સોડવવાના છે.
જો આને હાવ આપણે આ ધીમા ગેસે સોડવવાના અને આને પલટાવવાના જાજી વાર પછી હો. એમ કે આને હાવ ધીમા ધીમે ટાઈપે સોડવીએ ને તો અંદર કાચું ન રહે ને એવા માટે, નકર ઉપર લાલ થઈ જાય અને અંદર કાચું રહે. એટલે હાવ ધીમા ટાઈપે આને સોડવવાના છે. આમાં જારો છે ને એ આપણે ઓલો સાપટ જારો આવે ને એ જોઈએ, તો આપણે આમાં સરખા રાખી પણ હગીએ નીચે. તો જો આપણે મીડિયમ તેલમાં આ સમોસા પૂર્યા હતા, પછી 5-6 મિનિટ મીડિયમ તેલમાં જ આપણે પકાવ્યા ને અટાણે 8-9 મિનિટ થઈ ગઈ છે ને જો હવે લાલ થવા માંડ્યા છે ગોલ્ડન કલરના. હવે આપણે ફાસ્ટ ગેસ કરી અને એને પકાવી લઈએ ઘડીક વાર, હજી 2 મિનિટ. હા, શું કરવા ધીમા ટાઈપે કે અંદર અસલ ચડી જાય અને આપણે આ ફેરવતા રહીએ ને જારેથી. મારી પાસે ઓલો સાપટ જારો નથી, આવો જ છે. નકર સાપટ જારો હોય ને તો આપણે આમ નીચે રાખી પણ હગીએ ચારાને. તો આવી રીતના આમ તરે ચોટે નહીં અને દાજી ન જાય એનું ધ્યાન રાખવાનું. જો આ ફાસ્ટ ગેસે એમ રાખ્યો હવે છેલ્લે છેલ્લે, એટલે હવે બ્રાઉન રંગના થઈ ગયા છે. જો અસલ લાલ થઈ ગયા છે. જો આ લગભગ 12-13 મિનિટ જેવું થઈ ગયું હે. આપણે ધીમા ગેસે સોડવીએ તો 12-13 મિનિટ 15 મિનિટ એવી રીતના આપણે આને સોડવવા પડે. ને આ અમારી રીત આવી છે, તમને કેવી લાગી સમોસા બનાવવાની તો એ કોમેન્ટમાં કહેજો. જો કેવા બન્યા છે એ કહેજો. આપણો ગેસ સાવ ધીમો છે. જો હવે આને પૂરી દઈએ પાછા. તો જો આપણા સમોસા બની ગયા છે, મસ્ત મજાના સમોસા. જો હવે આપણે સમોસા ખાવા બેસી ગયા છે. આમાં છે ને ગોળવાળી ચટણી બનાવી નાખી છે ને તમે બધા સમોસા ખાવા હાલો.
હાલે હા એમાં આરે ઠરી જાય. જો ફૂંકમાં જે ધગે દીકુ ધગે.
તો જો ગરમા ગરમ ટેસ્ટી પકોડા બની ગયા, ટેસ્ટી સમોસા બની ગયા. પકોડા ઘડીએ ઘડીએ બનાવતા હોય ને તે પકોડા યાદ રહી ગયું. આજે અલગ બન્યા. જો અસલના તૈરા. અને હવે જો ટેસ્ટ કરીએ આપણે. અહીંયા જો પ્રિયલમાં દીધું ધગનથી મૂકી દીધું નીચે, એને ડીંગાને લઈ આવી કે એને ખવડાવું.
ભાંગ ભાંગ એટલે મસાલો બસાલો દેખાય, એમાં ખબર પડે.
જો આપણે ભાંગીએ. જો હા લ્યો.
હાલો, ઈ રેવા દે. હાલો આપણે. હા ભાઈ,
જો ઉપરનું પડ કેવું છે, એકદમ કરકરિયું.
જો કરકરિયું હે, ખડખડિયું અસલનું. જો મસાલો અંદર હજી ગરમા ગરમ હે. મસ્ત મજાના સમોસા ખાવા આવી જાઓ. એમાં અત્યારે તો ચોમાસાની સિઝન હે ને, ટાઢોળું વાતાવરણ અને આ ગરમ ગરમ ખાવાની એવી મજા આવે. તો જો હવે ચટણી આખરી લઈ લઈએ અને ચટણી હારે મોજ કરીએ ખાવાની. તમારે ખાવા હોય તો આવી જજો. હાલો પ્રિયા, હાલો આપણે એન્ડ કરી દઈએ ને. હા હા, હાલો. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
મહાદેવ.
<laughs>